નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે અગિયાર સપ્ટેમ્બર અને વાર થયો છે ગુરુવાર. મિત્રો, ગુજરાતમાં હવે વરસાદનું જોર દિવસે ને દિવસે ઘટતું જોવા મળ્યું છે, કારણ કે મિત્રો ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધ્યું છે. ગુજરાતમાં ચોમાસાની વિદાયની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી અને નકોર આગાહી સામે આવી છે, જેમાં અંબાલાલ પટેલે તો મિત્રો આવનારા દિવસોની અંદર હજુ પણ એક વરસાદનો અંતિમ રાઉન્ડ ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. અત્યંત ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હવે નવું નક્ષત્ર તેર સપ્ટેમ્બરના રોજ હસ્ત નક્ષત્રની શરૂઆત થશે. ત્યારે પરેશ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતમાં આગામી પંદરથી લઈને બાવીસ તારીખના રોજ ફરી એકવાર વાવાઝોડા સાથે વરસાદની આગાહી રહેલી છે. અને મિત્રો સપ્ટેમ્બર મહિનામાં આ છેલ્લો વરસાદનો રાઉન્ડ ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરશે, કારણ કે મિત્રો અત્યારે ગુજરાત નજીક જે વરસાદી સિસ્ટમ હતી, જે ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ હતી, એ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને ધીમી ગતિએ વરસાદી સિસ્ટમ આગળ વધીને પાકિસ્તાન અને પાકિસ્તાનથી લઈને અરબ સાગરના દરિયામાં આ વરસાદી સિસ્ટમ પહોંચી ગઈ છે. પરંતુ ગુજરાતમાં અત્યારે ફરી એકવાર વરસાદી ઘટ જોવા મળી છે. ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી ભારે તાપમાનમાં વધારો થયો છે. ગુજરાતમાં ચોત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો ગુજરાતમાં ભર ચોમાસે ઉનાળા જેવો માહોલ જામ્યો છે. પરંતુ પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બાર અને તેર તારીખના રોજ બંગાળની ખાડીમાં નવી સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી વરસાદી સિસ્ટમ બનશે. સાથે અરબ સાગરના દરિયામાં પણ નવી હલચલ સક્રિય થતા ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં આવનારા આઠ દિવસ પછી એટલે કે મિત્રો ફરી એકવાર ગુજરાતમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અને મિત્રો ગુજરાતમાં હવે જે વરસાદનો રાઉન્ડ આવશે એમાં ખાસ મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા સાથે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર અવિરત વરસાદ પડશે. અતિવૃષ્ટિના વરસાદ પડવાને લઈને પણ પરેશભાઈ ગોસ્વામીની અત્યારની લેટેસ્ટ આગાહી સામે આવી છે. સાથે મિત્રો તમે ચેનલ ઉપર નવા છો તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને મિત્રો તમને દિવસભરના તાજા અને નવા હવામાન સમાચાર છે તમને સૌથી પહેલાં આ Gujju Weather યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં આપને જણાવી દઈએ કે પરેશભાઈ ગોસ્વામીની શું નવી નકોર આગાહી સામે આવી છે, આજના હવામાન શું છે. કારણ કે મિત્રો ગઈકાલે એટલે કે દસ તારીખના રોજ પરેશ ગોસ્વામીએ પોતે જે ઓફિશિયલી માહિતી આપી છે કે ચોમાસાની વિદાયની તારીખ જાહેર થઈ ગઈ છે, ચોમાસું વિદાય કઈ તારીખે લેશે એમના વિશે વાત કરીએ તો મિત્રો બાવીસ અને સત્યાવીસ તારીખની વચ્ચે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ શકે છે. આ વખતે ચોમાસું છે મિત્રો એક અઠવાડિયું મોડું વિદાય લેશે. ખાસ મિત્રો પાકિસ્તાન અને રાજસ્થાન ઉપર એન્ટી cyclone બને તે પછી ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. ચોમાસું વિદાય લે તે પહેલાં હજુ પણ મિત્રો ગુજરાતમાં એક અત્યંત ભારે વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં મિત્રો ખાસ કરીને બાવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે લોકલ સિસ્ટમના કારણે થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદ પડશે અને આ વર્ષે શિયાળો જબરદસ્ત રહેવાની આગાહી પરેશભાઈ ગોસ્વામીએ જણાવી છે અને ઘણા કોલ્ડ વેવ આવવાની પણ શક્યતા પરેશભાઈ ગોસ્વામીએ જણાવી છે. પરંતુ ફરી એક વખત ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, છત્રી રેનકોટ કાઢીને તૈયાર રહેવું પડશે, કારણ કે બાર અને તેર તારીખના રોજ બાર સપ્ટેમ્બર અને તેર તારીખના રોજ વિશાખાપટ્ટનમની નીચેના ભાગમાં અહીંયા તમે જોઈ શકો છો ત્યાં બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર સિસ્ટમ બનવાની સંભાવના વેધર મોડલોમાં સામે આવી રહેલી છે, જેના કારણે મિત્રો ફરી વરસાદની હવામાન વિભાગ તરફથી જાહેરાત થઈ ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, મહારાષ્ટ્ર સુધી આ વરસાદી સિસ્ટમ આવવાની છે અને જેના કારણે મિત્રો ચૌદ તારીખના રોજ ઓરેન્જ એલર્ટની પણ વોર્નિંગ મહારાષ્ટ્રમાં જાહેર કરવામાં આવી છે. જોકે ચૌદ તારીખે દક્ષિણ પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવા વરસાદની સંભાવના અને ગુજરાતમાં વરસાદનો અંતિમ રાઉન્ડ એટલે કે ગુજરાતમાં ચોમાસાની વિદાય પહેલાં એક અંતિમ રાઉન્ડ ગુજરાતમાં આવશે અને જેને લઈને હવામાન વિભાગે મિત્રો આગોતરું એંધાણ કર્યું છે. એટલે કે પંદરથી લઈને જે વીસ તારીખનો સમયગાળો છે આ પાંચ દિવસ ગુજરાત માટે અત્યંત ભારે રહેવાના છે, કારણ કે અરબ સાગરનો દરિયો ગાંડોતુર થશે, બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવશે, જેના કારણે ગુજરાતમાં પંદરથી લઈને વીસ તારીખ વચ્ચે વરસાદની આગાહી છે અને વરસાદનો નવો રાઉન્ડ છે એ આવશે એવી અત્યારે હવામાન વિભાગે ઓફિશિયલી જાહેરાત છે કરી. હવે મિત્રો આપણે જાણીશું અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે એ નકશા વિશે વાત કરીશું કે અત્યારે ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની આગાહી અને કયા વિસ્તારની અંદર હજુ પણ મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કે આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં કોઈ વરસાદની આગાહી તો સામે નથી આવી, પરંતુ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જેમાં ખાસ ગુજરાતમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં જ્યારે કમોસમી વરસાદના ભાગરૂપે હવે વરસાદ જોવા મળશે. ચોમાસું તો મિત્રો વિદાય તરફ આગળ વધ્યું છે, પરંતુ અમુક એવા જે અંશોમાં જે કાળા ડિબાંગ વાદળો છે એને જોતા કહી શકાય કે ગુજરાતમાં ચોમાસાની વિદાય અને વરાપનો માહોલ ગુજરાતમાં જામ્યો છે. તો સૌથી પહેલાં કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જો મિત્રો અરબ સાગરના દરિયામાંથી કોઈ તોફાની પવનો આવે તો ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં છે મિત્રો આંશિક ધોધમાર વરસાદ, તો અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ મિત્રો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે ગુજરાતમાંથી વરસાદની જે ઘટ છે જોવા મળશે. આ મિત્રો બાર તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ઘટ જોવા મળી, પરંતુ તેર તારીખના રોજ એક સારા સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર ગુજરાતમાં ચોમાસું સક્રિય થશે.
ગુજરાતમાં વરસાદની આગાહી પણ હવામાન વિભાગે ઓફિશિયલી જાહેર કરી છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારોમાં વરસાદ ખેંચાણો છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢ છે, સાથે દક્ષિણ ગુજરાતની અંદર તો વરસાદ જોવા મળશે, પરંતુ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં પણ વરસાદ ખેંચાઈ શકે છે. પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પાટણ, મહેસાણા, આણંદ, આ સાથે મિત્રો ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદ છે, ગાંધીનગર છે, પંચમહાલ છે, દાહોદ છે, સુરત, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત તેર તારીખના રોજ શરૂ થશે. અને મિત્રો ગુજરાતમાં જે વરસાદનો નવો રાઉન્ડ પણ મિત્રો ખાસ બાર તારીખના રોજ નવી અને તેર તારીખના રોજ બંગાળની ખાડીમાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાતમાં વરસાદની સંભાવના જોવા મળી છે. આ મિત્રો બાર તારીખના રોજ જો વાત કરવામાં આવે તો ખાસ કે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ખાસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી સામે આવી છે. પંદર તારીખના રોજમાં તમે જોઈ શકો છો માત્ર ગુજરાતના જે રાજસ્થાનને અડેલા જે અડીને આવેલા જેટલા જિલ્લાઓ છે, મહારાષ્ટ્ર, મુંબઈના જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અડીને આવેલા ગુજરાતના જે રાજ્યો વિસ્તારો છે ત્યાં વરસાદની સંભાવના છે. સોળ તારીખના રોજમાં તમે જોઈ શકો છો મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદે વિરામ લીધો છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધ્યું છે. હજુ પણ મિત્રો તાપમાન ચાલીસ ડિગ્રીને સેલ્સિયસને પાર થાય તેવી પણ પરેશભાઈ ગોસ્વામી પોતાની આગાહી વ્યક્ત કરી છે. જ્યારે મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે ત્યારે ગુજરાતમાં મિત્રો અત્યંત ભારે વરસાદ, વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદ જોવા મળશે. ચૌદ તારીખના રોજ મિત્રો તમે જોઈ શકો છો કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનો જે વોર્નિંગ મેપ જાહેર થયો છે એમના વિશે વાત કરીએ તો કચ્છ છે, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, આ સાથે મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી ઘટ જોવા મળશે. આ ભાગોની અંદર મિત્રો હળવાથી મધ્યમ વરસાદ તો અમુક ભાગોમાં છોટાના પવનો સાથે છે એ ક્યારેક મિત્રો એકથી અડધો ઇંચ સુધીનો વરસાદ પડશે. પરંતુ દક્ષિણ ગુજરાતના સુરત છે, તાપી છે, નવસારી છે, દમણ છે, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદ તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ખાસ કરીને મિત્રો યલો એલર્ટની જે વોર્નિંગ છે આપી દેવામાં આવી છે. પંદર તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થશે, જેના કારણે છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારમાં વરસાદની જે આગાહી છે મિત્રો સામે આવી રહેલી છે. હવે મિત્રો આપણે વાત કરીશું કે ગુજરાત નજીક પહોંચેલી ડીપ ડિપ્રેશન વાળી વરસાદી સિસ્ટમ છે પાકિસ્તાનથી આગળ વધીને વરસાદી સિસ્ટમે યુટર્ન લીધો અને યુટર્ન લઈને આ વરસાદી સિસ્ટમ અરબ સાગરના દરિયામાં છે આગળ વધતી જોવા મળી છે. જે રીતની મિત્રો આગાહી સામે આવી છે ગુજરાતમાં આ વરસાદનો રાઉન્ડ છે મિત્રો ચાર સપ્ટેમ્બરના રોજ શરૂ થયો હતો અને આઠ સપ્ટેમ્બર સુધીના વરસાદનો ગુજરાતનો આ છેલ્લો રાઉન્ડ શરૂ થયો હતો. અત્યારે ગુજરાતમાં વરસાદે વિરામ લીધી છે, પરંતુ મિત્રો ગુજરાતમાં કહી શકાય કે જે રીતનો વરસાદ ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી પડ્યો, જેમાં ખાસ બનાસકાંઠાના સુઈ ગામમાં તો હજુ પણ અનેક ગામડાઓ છે મિત્રો સંપર્ક વિહોણ રહ્યા છે. અનેક ગામડાઓ, અનેક મકાનો પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે.
આ સાથે મિત્રો કચ્છમાં પણ રાપર લાગુના વિસ્તારોમાં પણ ગણતરીની કલાકોમાં છ છ ઇંચ સુધીના વરસાદ, તો અમુક વિસ્તારોમાં આઠથી દસ ઇંચ સુધીના પણ વરસાદ છે એ ગુજરાતમાં છેલ્લા અઠવાડિયે જોવા મળ્યા હતા. પરંતુ એ વરસાદી સિસ્ટમ જ્યારે ગુજરાતમાંથી ત્યારે ડીપ ડીપ સૌથી પહેલાં ડિપ્રેશનની પરિસ્થિતિમાં એ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચી હતી. ત્યાર પછી ત્યાર પછી તે વરસાદી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ હતી. ત્યારથી ગુજરાતથી દૂર જઈને ખાસ રાજસ્થાન અને પાકિસ્તાનના જે આ કોર્નરના ભાગો છે ત્યાં વરસાદી સિસ્ટમ છે લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થઈ અને લો પ્રેશરમાંથી ફરી એક વખત એ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનની એરિયા ડિપ્રેશનની અંદર કન્વર્ટ થઈ હતી અને પાકિસ્તાનના મધ્ય પાકિસ્તાનના ભાગોમાં તબાહી મચાવી હતી અને ત્યારે પૂરની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. ત્યાર પછી આ વરસાદી સિસ્ટમે ફરી એક વખત વળાંક લીધો હતો અને કરાચીના લાગુના વિસ્તારોમાંથી એ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ ડીપ ડિપ્રેશન અને ત્યાર પછી લો પ્રેશરના એરિયામાંથી અત્યારે આ વરસાદી સિસ્ટમ અરબ સાગરના દરિયામાં આગળ વધતી જોવા મળી છે. અને એમને લઈને પણ મિત્રો ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો. આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે બંગાળની ખાડી અત્યારે ફરી એકવાર સક્રિય થતી જોવા મળી છે. પરંતુ જે રીતે ઓલી ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે પાકિસ્તાનથી આગળ વધીને અરબ સાગરના દરિયામાં પહોંચી, તો જેમના કારણે હવામાન વિભાગ તરફથી આગામી ત્રણથી ચાર દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે પણ અપીલ છે કરી દેવામાં આવી છે. આમ મિત્રો જો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો કે અગિયાર તારીખ સુધી તો ગુજરાતમાં વોર્નિંગનો મેપ જાહેર થયો છે, ફિશિંગ વોર્નિંગનો મેપ છે. બાર તારીખના રોજ પણ તમે જોઈ શકો છો એ વરસાદી સિસ્ટમની અસરો છે એ ભારતના અને ખાસ કરીને અરબ સાગરના દરિયાના જે કાંઠાના વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદી સિસ્ટમની અસરો ખૂબ જ વધતી જોવા મળી છે. હવે મિત્રો આપણે વાત કરીશું કે ગુજરાતમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે એ રાઉન્ડ મિત્રો ગુજરાતમાં કઈ રીતે અસર કરશે અને આગામી પંદરથી લઈને વીસ તારીખની જે રીતની આગાહી પરેશભાઈ ગોસ્વામીએ કરી છે અને ગુજરાતમાં મિત્રો આ વરસાદનો અંતિમ રાઉન્ડ હશે. ત્યાર પછી ગુજરાતમાં કહી શકાય કે તેર તારીખથી તેર તારીખથી ગુજરાતમાં જે નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે એના ભાગરૂપે ગુજરાતમાં હવે મિત્રો આ વરસાદનો અંતિમ રાઉન્ડ ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. ખાસ મિત્રો આ વરસાદી સિસ્ટમ તો સૌથી પહેલાં બાર અને તેર તારીખના રોજ બંગાળની ખાડીની અંદર લો પ્રેશરના એરિયામાં હતી. ત્યાર પછી મિત્રો આ વરસાદી સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને પૂર્વ ભારતના ભાગો તરફ પહોંચી અને આ વરસાદી સિસ્ટમ ત્યાં પહોંચવાની સાથે જ એ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બની અને વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં આ વરસાદી સિસ્ટમ આગળ વધી અને ગુજરાત નજીક પણ આ વરસાદી સિસ્ટમ પહોંચશે તેવી શક્યતા જોવા મળી છે. જેમાં ચૌદ તારીખના રોજે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ અરબ સાગરના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં મુંબઈ, બેંગલુરુ, બેંગલુરુ લાગુના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. હવે ગુજરાતમાં જે પણ વરસાદ પડશે મિત્રો અવિરત વરસાદ પડશે, એટલે કે ગણતરીની કલાકોમાં ગુજરાતમાં પાંચથી દસ ઇંચ સુધીના વરસાદ તો અમુક ભાગોમાં વાવાઝોડા જેવી અસરો પણ વર્તાઈ શકે છે. કારણ કે હંમેશા ગુજરાતમાં અરબ સાગરમાંથી આવતી જો કોઈ વરસાદી સિસ્ટમ હોય કે જે અરબ સાગરમાંથી ગુજરાત નજીક પહોંચે તો ગુજરાતમાં ભારે પવનો ફૂંકાતા હશે, તોફાની વરસાદની આગાહી અને વાવાઝોડા સાથે વરસાદની આગાહી પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. જેમાં મિત્રો પંદર તારીખે વહેલી સવારે આ વરસાદી સિસ્ટમ મુંબઈના દરિયાકાંઠાના ભાગોથી આગળ વધીને સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગો તરફ આગળ વધશે, જેના કારણે મિત્રો પંદર તારીખના ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની નહીં પરંતુ ગુજરાતના ચાલીસથી લઈને પચાસ ટકા સુધીના વિસ્તારો છે કે જ્યાં ચોમાસું છે ફરી એક વખત સક્રિય થશે અને ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની શક્યતા પણ જોવા મળી છે. જેમાં મિત્રો પંદર તારીખના રોજ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરત છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલી લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો વરસાદ લાગુના વિસ્તાર છે. તાપીના પણ મિત્રો દરિયાઈ કાંઠાના ભાગોમાં નવી હવે હવામાન વિભાગની નક્કોર આગાહી સામે આવી છે. આ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જો વાત કરવામાં આવે તો પંદર તારીખના રોજ ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખડસલિયા, સાથે સાથે મિત્રો તળાજા છે, મહુવા છે, રાજુલા છે, કુંડલા છે, ધારી છે, તુલસીશ્યામ લાગુના વિસ્તારની સાથે સાથે ઉના છે, તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે ગ્રામીણ પંથકો ત્યાં પણ હવે મિત્રો પંદર તારીખથી લઈને વીસ તારીખના સમયગાળા દરમિયાન અત્યંત ભારે વરસાદ અને વાવાઝોડા સાથે વરસાદની સંભાવના પણ સામે આવી છે. પરંતુ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમની માત્રા અને વિસ્તારમાં બંનેમાં ઘટાડો થશે. તમે જોઈ શકો છો સોળ તારીખના રોજ આમ તો મિત્રો ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા ખૂબ જ વધારે જોવા મળી છે. આ મિત્રો કચ્છમાં પણ મિત્રો હવે જે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે શરૂ થવા જઈ રહ્યો છે. જે મિત્રો હવે નવરાત્રી નજીક આવી રહી છે અને ગુજરાતમાં તેર તારીખથી હસ્ત નક્ષત્રની શરૂઆત થશે. મિત્રો આ નક્ષત્રનું વાહન હાથી છે, તો આ નક્ષત્રની અંદર પણ ભારે મેઘ ખાંગા તો અવિરત વરસાદ તો ગુજરાતમાં ફરી એક વખત પૂરની શક્યતા રહેલી છે. વાવાઝોડા સાથે ગુજરાતમાં મિત્રો વરસાદ છે છોતરા કાઢશે તેવી આગાહી છે. સત્તર અઢાર તારીખના રોજ મિત્રો માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતના નેવું ટકા સુધીના વિસ્તારો છે કે જ્યાં વરસાદની જે શક્યતા છે ખૂબ જ વધારે જોવા મળી છે. ઓગણીસ તારીખના રોજ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં વરસાદી વિરામ જોવા મળશે, પરંતુ એ વરસાદી સિસ્ટમની અસરો તો ગુજરાતના વાતાવરણમાં અસર કરતી જોવા મળવાની છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદની આગાહી છે એ પણ મિત્રો હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમાં તેર તારીખના રોજ જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આગળ વધીને જ્યારે ગુજરાત નજીક આવશે ત્યારે એ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે અને એમના જ કારણે મિત્રો ગુજરાતમાં હવે પછીના દિવસોમાં છે વાવાઝોડા સાથે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે. જેમાં પરેશભાઈ ગોસ્વામીએ તો મિત્રો કહ્યું છે એટલે પાકું ગુજરાતમાં જે રીતની આગાહી હતી કે ચારથી આઠ તારીખના રોજ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે એ આગાહી તો સાચી પડી છે, પરંતુ અત્યારે મિત્રો પંદર તારીખ સુધી કોઈ વરસાદી સિસ્ટમની જે આગાહી નથી તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું. પરંતુ હવે મિત્રો સાચી આગાહી વિશે વાત કરીએ તો આગામી ત્રણ કલાક માટે ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની આગાહી સામે આવી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદે છે વિરામ લીધો છે. એને જોતાં મિત્રો કહી શકાય કે ખૂબ જ અત્યારે વરસાદની શક્યતા છે કચ્છ લાગુના વિસ્તારમાં છે, કારણ કે પાકિસ્તાનના જે વિસ્તારોથી આગળ વધીને જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મિત્રો કચ્છના જે દરિયાકાંઠાના ભાગો તરફ ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને વાતાવરણની અસ્થિરતાના કારણે ગુજરાતમાં મિત્રો ફરી એક વખત પંદર તારીખ પછી ગુજરાતમાં વાવાઝોડાની અસરો છે વર્તાતી જોવા મળવાની છે. એમાં મિત્રો ખાસ પંદર અને સોળ તારીખના રોજ વરસાદી શક્યતા અને વિસ્તાર બંનેમાં વધારો થશે અને ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હજુ પણ નવરાત્રિથી લઈને દિવાળી સુધી ગુજરાતમાં છે સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પણ પાડી શકે છે આ વરસાદી સિસ્ટમ. જે મિત્રો સમયગાળો પસાર થતો છે તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી શકો છો કે આ વરસાદી સિસ્ટમનું જે માળખું છે એ પણ મિત્રો ખૂબ જ અત્યારે ગુજરાતથી દૂર જઈ રહ્યું છે અને ગુજરાતમાંથી અત્યારે વરસાદે વિરામ લીધો છે. ગુજરાતમાં વરાપ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ ગુજરાતમાં દિવસે દિવસે વધી રહ્યું છે અને અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી તોફાની વરસાદી સિસ્ટમ કે જેમને કહેવામાં ખાસ મિત્રો કહી શકીએ કે પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં હવે મિત્રો એંસીથી લઈને પંચ્યાસી ટકા સુધીના વિસ્તારોમાં જે લોકો છે એ પણ મિત્રો ખાસ કરીને સાવચેત રહેજો, કારણ કે મિત્રો અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી તોફાની વરસાદી સિસ્ટમ છે એમના કારણે મિત્રો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ પણ પડી શકે છે. જેવી આગાહી મિત્રો આઈએમડી તરફથી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતમાં લાંબા ગાળાની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતમાં તાપમાનમાં ભારે વધારો થયો છે. ત્યારે પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે જે રીતે મિત્રો આગાહી સામે આવી છે કે ગુજરાતમાં પાંચથી લઈને દસ તારીખના રોજ ખાસ મિત્રો અત્યંત ભારે વરસાદની શક્યતા હતી, પરંતુ એ વરસાદી સિસ્ટમ પૂરી થઈ ગઈ છે અને ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થઈ ગયો છે. મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોને અસર કરશે, જેમાં ખાસ મિત્રો જો વાત કરવામાં આવે તો કોને કોને અસર કરી શકે છે આવનારો વરસાદી રાઉન્ડ? ભાવનગર છે, અલંગ છે, તલાજણા છે, મહુવા લાગુના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે. રાજુલા, તુલસી શ્યામ, ખાડા છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો કુંડલા છે, ધારી છે, બગસરા લાગુના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પંદર તારીખના રોજ નવી વરસાદી સિસ્ટમનું જે માળખું તૈયાર થઈ રહ્યું છે અને એમને જોતાં પણ અંબાલાલ પટેલે તો કહ્યું કે દિવાળી અને નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ સારા એવા વરસાદ જોવા મળશે. અને ખાસ કે મિત્રો જો વાત કરવામાં આવે તો હવે પછીના દિવસોની અંદર છે ગુજરાતમાં વાવાઝોડા સાથે છે એ વરસાદ જોવા મળશે એવી પણ આગાહી હવામાન વિભાગે કરી છે. અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામી પણ મિત્રો ગુજરાતમાં હજુ પણ વરાપ છે જોવા મળશે. ગુજરાતમાં હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધે તેવી પણ આગાહી છે મિત્રો ખાસ અંબાલાલ પટેલે. અને પરેશ ગોસ્વામી તો મિત્રો ભારેથી ભારે વરસાદની પણ શક્યતા દર્શાવી છે, જેમાં બાવીસથી લઈને પચીસ તારીખે ગુજરાતમાં ચોમાસું છે વિદાય તરફ આગળ વધશે તેવી પણ મિત્રો હાલ હવામાન વિભાગે પોતાની આગાહીઓ છે એ વ્યક્ત.